આપણે આ વિડીયોમાં જુદા જુદા ખૂણાઓનું માપન કરીશું. તેના માટે આપણે આ કોણમાપકનો ઉપયોગ કરીશું. તમે જે રીતે કોણમાપકનો ઉપયોગ કરીને કોઈ પણ ખૂણાને માપો છો, અહીં પણ તે જ રીતે કરવાનું છે. તમે અહીં આ કોણમાપકનું જે કેન્દ્ર છે, એટલે કે અહીં આ બિંદુ, તેને એ બિંદુ આગળ મૂકો જ્યાં બે રેખાઓ છેદે છે, જ્યાં આ બે લીટીઓ છેદે છે. ત્યારબાદ આ કોણમાપકને એવી રીતે ફેરવો જેના કારણે આ ઝીરોની બાજુ આ બંને બાજુમાંથી કોઈ પણ એક બાજુની ઉપર આવે. તો હવે આપણે આ શૂન્યની ધારને આ લીટી પર મૂકીશું. તેના માટે હું કોણમાપકને ફેરવીશ કંઈક આ પ્રમાણે. તમે અહીં જોઈ શકો છો, કંઈક આ રીતે. તમે અહીં શૂન્યની બાજુને તદ્દન આ લીટીની ઉપર જોઈ શકો. હવે તમે અહીં જોઈ શકો કે આ જે બીજી બાજુ છે તે નેવું અંશના ખૂણે છે. માટે આપણે અહીં જે ખૂણાનું માપ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ તે નેવું અંશનો ખૂણો છે. તો આપણે અહીં જવાબ તરીકે નેવું અંશ લખીશું. આપણે જવાબ ચકાસીએ અને હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. હું અહીં આના કેટલાક ઉદાહરણ કરીશ. તો ફરીથી આ કોણમાપકના કેન્દ્રને આ બંને લીટીઓ જ્યાં છેદે છે તે બિંદુ આગળ મૂકીશું આ પ્રમાણે. ત્યારબાદ તેની આ શૂન્ય તરફની બાજુને આ બંને લીટીઓમાંથી કોઈ પણ એક લીટીની ઉપર મૂકીએ. આપણે તેને કંઈક આ પ્રમાણે મૂકીશું આ રીતે. તમે અહીં જોઈ શકો કે હવે આપણું કોણમાપક આ ખૂણાની ઉપર છે. હવે આ બીજી લીટી કયા માપ આગળ આવે છે તે જોઈએ. તમે અહીં જોઈ શકો કે તે વીસ અને ત્રીસની વચ્ચે અડધે છે, એટલે કે આ ખૂણાનું માપ પચીસ અંશ થાય. આપણે જવાબ લખીને ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં પણ આપણે તે જ પ્રમાણે કરીશું. આ કોણમાપકના કેન્દ્રને બે લીટીઓના છેદબિંદુ આગળ મૂકીશું. ત્યારબાદ આ શૂન્ય તરફની બાજુને આ લીટી પર મૂકીશું કંઈક આ પ્રમાણે, આ રીતે. હવે જો તમે આ બીજી બાજુને જોશો તો તે એકસો સાઠ અને એકસો સિત્તેરની વચ્ચે છે, એટલે કે આ ખૂણાનું માપ એકસો પાંસઠ અંશ હોય એવું લાગે છે. તમે અહીં એ પણ જોઈ શકો કે જેમ જેમ ખૂણાનું માપ વધારે તેમ તેમ આ બંને કિરણો વચ્ચેની જગ્યા વધારે છે. તો આપણે અહીં એકસો પાંસઠ અંશ લખીએ અને જવાબ ચકાસીએ. હવે આપણે એક વધારે ઉદાહરણ જોઈએ. હવે હું તમને એ બતાવીશ કે તમારે શું નથી કરવાનું. તેના માટે આપણે કોણમાપકના કેન્દ્રને આ બંને લીટી જ્યાં છેદે છે ત્યાં જ મૂકીશું આ પ્રમાણે. પરંતુ હવે તમે કદાચ એ વિચારો કે આપણે આ શૂન્ય તરફની બાજુને આ બાજુએ મૂકીએ કંઈક આ પ્રમાણે. તમે કદાચ તેને આ પ્રમાણે મૂકવા માંગો, પરંતુ તમે અહીં જોઈ શકો કે કોણમાપકમાં ખૂણાનો સમાવેશ થતો નથી. પરિણામે તમે આ ખૂણાનું માપન કરી શકશો નહીં. અહીં તમને જે બહારની તરફ મળે છે તે પણ ખૂણો જ છે, પરંતુ આપણને પ્રશ્નમાં તે પૂછવામાં આવ્યું નથી. તો આપણે આ કોણમાપકને થોડું ફેરવીશું અને આપણે તેને આ પ્રમાણે મૂકીશું કંઈક આ રીતે. હવે તમે અહીં જોઈ શકો કે આપણને જે ખૂણો મળે છે તે સો અંશનો છે, માટે અહીં સો લખીએ, જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજ પડી ગઈ હશે.